આ છોકરાના વિવાહ નજીક આવી રહ્યા ને તૈયારીઓ બધી કરવી પડશે. એટલે બટા, તારી વિવાહ નજીક આવી રહ્યા, તૈયારી કરવી પડશે બધી.
હા, કરો.
અને બ- હું ગોમ સાઈડ જાઉં, બધાને આમંત્રણ આલતા આવું.
પેલા પોપટ ભાન નહીં લાવવાના?
ના, એ તો આજે નહીં કાલે નહીં આવશે જ નહીં આટલી કદી.
તો હું પરણે જ નહીં.
ચમ?
હા, પોપટ ભાન નહીં લાવો તો.
હારું, હું ગોમ સાઈડ જતા આવું. એટલે બે ત્રણ માણસો લાવી મને મનાવવું પડશે અને વિવાહ માટે ના પાડી દીધી. પણ પોપટિયાને તો આજે નહીં કે કાલે નહીં.
હારું, ગોપાલજીના વિવાહ હમણાં આપણને કીધું નહીં.
નહીં કીધું?
ના.
કંકોત્રી નહીં આપી ઈવાને?
આપણને નહીં આપી હજુ.
હજુ ઈ છોકરાના લગન
હવે એમાં છોકરાના. હા,
આપણને તો આપી નહીં, બીજા બીજા ના આપે.
એટલે મોહનલાલ ચો હેડ્યા?
તમે ચો હેડે તા?
હું તો તમારા સાઈડ જ આવતો હતો.
અમાર ઘરે આવતા હતા?
વો આમંત્રણ મારા છોકરાને વિવાહ નહીં
હા.
આમાં તો આયા.
અને મારા છોકરાએ ના પાડી દીધી વિવાહ કરવાની.
ચમ?
શું કે? હા,
કે આપણે પેલા પોપટ ભાર નહીં લાવવાના. હું કહું પોપટ તો આજે નહીં કાલે નહીં લાવવાના.
હા યાર, લાભ જ પડે ને યાર.
એ તો તમે બેન મનાવા બોલાવા અને આમંત્રણ આલવા આવ્યો.
હા.
હળો તો આવીએ હમણાં. દારો દારો કે એટલે આવીએ.
સારું, દાળ છો ઉગા તાર હળો કો
અ તાર હું તું દાડાની ફાળ.
હળો તો અત્યાર.
હળો
હળો,
આપણ બધાના પા
બે હા બટી, ચમ નહીં લગન કરતું?
હા.
પેલા પોપટ ભાન નહીં લાવવાનું તો તો હા, પરણે નહીં.
તો તો નહીં લાવવા પડે તમને કહું.
લાભ જ પડશે ને યાર.
હા,
લે ઓને જબર લત ચાલી હન, મારે પેલા પોપટિયાને લાવવાનો હોય નહીં. હવે કરું શું મારે? મોન કા મોન એને નહીં લાવો.
બગાડ
ના, લાવો તો જ પડશે એમને.
હવે શું કરીએ?
તો બોલાવા જઈએ તો એમ તો લગન કરશે નહીં આર્યો.
નહીં બોલાવા
તો લગન નહીં થાય વાના.
તો કરશું, હું ગમે તે કંઈ કરે.
શું કરશો તમે? હા, પણ
બંધા કલે કાઢ્યા, મને ખબર પડે ને.
હમણાં નાહી જશો.
હવે કરવાનું શું?
લગન કરાવવાના, શું કરવાનું?
તો પેલા પોપટલાલના સિવાય આરો કરશે નહીં.
તો બોલાવા પડશે.
પછી બોલાવા. ઓને જબર લત ચાલી, કદી સુધરવાનું નહીં. મારે પેલા પોપટિયાને લાવો નહીં. મારે મોન કી મોન બટા, મારે કેવું મોન.
પોપટ ભાન લાવો તો માનું.
ઓને લત ચાલી જબ્બર.
આ પોપટ સિવાય લગ્ન નહીં કરે.
ના.
લે પણ બોલાય દો ને યાર, શું હા?
ના, મારા છત્રીસ નો આંકડો ખબર તો છે ને તમને.
લે તમે તો પછી પછી તમે તો ભલે કર નાખી અમે પછી અમે બે.
વાના લગ્ન વાના લગ્ન થઈ જાય ને પછી તમે બીજું કરજો.
ના ના,
લગ્ન કર થઈ જવા દો.
તમે તો પછી પછી તમે તો ઝઘડો કરજો તમે તો પછી.
હું નહીં માનું. ઝઘડો કરી શું કરું?
પણ અત્યારે તો લાભ જ પડશે ને યાર ઈવન.
તો લગ્ન નહીં કરાય રે લગ્ન.
એ આવશે તો હું નહીં આવું લગ્નમાં.
એટલે બટી, તા તા કાકો ના પાડે
શું કરશો કે હવે? અમે તો સમજાયું.
પોપટ ભાન લાવો.
તો તા તા કાકા નહીં આવે.
એટલે ઓને જબર લત ચાલી, પોપટિયાનમાં લાવો નહીં અને લત ચાલી ચીવી.
હા, શું કરશો? એકને એકને લઈ જવું પડશે.
કાકણ લઈ લો કાકણ.
પોપટિયાને જવા દો ને.
પણ નો પછી લીધા હો.
એ તો ખાવા આવશે એ.
ના, ખાવાય નહીં.
ખાવા નહીં.
ના, મારા ઘરના ઓગણે જ ના આવજો.
હા,
મારે લગન નહીં કરવા.
અલ્યા,
ઓને લત ચાલી હ, જબ્બર પકડી હ. એટલે મોન કી મોન.
પણ કંકુતરી તો હાલજો યાર ઈવન.
પચાસ પચાસ રૂપિયા આપીશ મન.
સો રૂપિયા હું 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 તમને આલું, તમે જતા રહો ઘેર.
એટલે આ મને એક તો મને ઘરે મેકલવું
એટલે તમે તો પાંચસો રૂપિયા લઈએ તમે તાર.
હું તમને હજાર રૂપિયા આલું.
કોઈ કે એવું નહીં હોવાનું કોઈ તો
એટલે હળો ત્યાં ઘરે નહીં માનતા, શું કરીએ આપણે?
ઓ ઓ.
કાશું કીધું ખરી.
એટલે બટા મોની જા, કહો પ્રેમથી કહો બસ, એને નહીં લાવો
પોપટ ભાન બોલો યાર.
તો એ લાવો ને તો હું સીધો નેરમાં પડે.
જો.
મારો લેવાનો માર બેટાને પડી જાય
હા, હું પોપટ ભાન બોલાતા.
તો પોપટ પાડ નહીં પણ આવે. હું પણ એમ કે એ થોડીક પૈસા આલવા આવવાનો, ખાલી ખાવાના આવવાનો ને મફતની
ના, પોપટ ભાન જ બોલે. ના, પોપટ ભાન જ બોલાવા.
ખાલી ખાવા ઠૂસવા આવશે. લે, શું કરે તું?
લે, હમણાં કોક વાત સાંભળી હતી, આ પેલા ગોપાલજી છોકરાના લગન હ. હમણાં કોક અમે હગું કરીને તો આયા તા, તારનો પછી ઝઘડો થયો તો જબ્બર મારો બે ભાઈઓનો. એક તો શું થયું હવે આવું છે, ચડાવવા કર્યા તે ઝઘડો થયો. હવે મારે જવું છે તા, મારે જવું જ નહીં હોય કે બોલાવા આવો કે ના આવો, મારે તો જવું જ નહીં. ખાવાય નહીં જવું કે ડીજે મેં નહીં જવું. કાકા મોટી પાર્ટી કરતા આ ઝઘડો થયો એટલે જવું જ નહીં. શાંતિથી ઊંઘવા દે મન તો હોય, જે આવે કે ના આવે પણ જવું જ નહીં.
અલે આજ તો પોપટજીને ક્યાં જવા દેજી. પોપટજી,
હા કરવા આ કરવાજી બેવા.
તમે શું મજામાં ને? અ તમને એક વાત કહેવા આવ્યો તો હું.
હા, કઈ વાત બોલો?
પેલા તમારા ભાઈ નહીં
ઓવે, એ તો મેં વાત વાપરી.
ગોપાલજી, એ છોકરાના આમાં લગ્ન હ, તે તમને કંકોત્રી આલી નહીં?
ઓ હોય ઓ હન. ના ના, મને તો ચોય કંકોત્રી આલો.
ચમ?
અમે તો ખબર જ છે આ ભાઈઓ હોય. અમે ઝઘડો થયો તો નતો હમણાં હગું કરાઈને આયા બે દાડા પછી ઝઘડો.
એ તો મને ખબર, પછી એવું ના રાખવાનું હોય.
એવું એવું રાખવાનું હોય બધું કે ઝઘડો થયો કઈ નહીં ને એનો થયો હતો.
તાન
હું માર ડોશીને તો પગ ભાજી નાખ્યો તો એ ગોપાલે.
તો તો લાકડી ઉડાડવાય નહીં.
લાકડીઓ તો તારે ઉડી જીતી એની. એના છોકરાને હું ઓપરેશન કરાવવા લઈ ગયો તો માર ડોશી એનો પગ કાપી નાખ્યો તો તો ઘમો કરાયો તો હોવ જ તો તાર એમાં ગોપાલે પગ ભાગ્યો માર ડોશીનો.
તો તમે ચાંગ ચાંગ એ છોકરાના.
માર ડોશીએ મેલું તારી પગ કપાઈ ગયો તાર એના હમો કરાવે મીએ. અને હવે જવું એ નહીં મારો ઈ કણ એ બોલાવા આવો કે ના આવો, મારે તો જવું જ નહીં.
અલે અલે, આ બે ભાઈઓ મારા બેટા જબર કરી. એક તો પેલા લગ્ન છે ગોપાલજીના ઘેર, અમારી રહીને બે રહ્યા. એટલે મને તો ક્યાં જવા દો. હા, હું જઉં તને.
હા, અને તમારા છોકરા લગન હોય તો આવો. તમે જેમ ખાસ ભાઈબંધો.
હા, હેલો તમે.
અલ્યા, મારે એને ઘેર જવાનું નહીં અને એને કેવરાવું છે. હા, યાદ આવ્યું, એનો ખાસ મિત્ર કળવોજી, ઈયન કહેવા દે. ઈરે ઈરે જાશે ઈયન જોડે. જયા બેટા, હું જઈને આવું કળવાજીના ઘેર હો.
હા હા. અલે ડોલ આખી કરી દેવાની છે આપણે.
હું વાતું આવ્યો.
એટલે કળવાજી, હું કરો બેઠો બેઠા?
હા ગોપાલજી, હા કશું નહીં, આ ડોલ આ આખી મેલી દે.
હા, હું કોમથી આવ્યો તો મારા પેલા હા પોપટજીના છત્રીસ નો આંકડો હ, એને ઘેર કંકુતરી મોકલાવી હતી.
હું કોમ હું કોમ હો તમે? હોવો હોવો, કે લાવ હું હાલ લેવું. પછી એને ઘેર હું જોતો, પછી કે ખબર કે હું બાચ્યો તે એને ઘેર આજે નહીં જવું કે કાલે નહીં જવું. એ મને કહેતા હું હમણાં જઈને આવ્યો એને ઘેર.
કંકુતરી નહીં આલી, આમંત્રણ આલવું પડશે.
આમાં તો હું હમણાં જવું કરી ફેર.
તેમ કંકુતરી ફાડીને ગતરા પેટીમાં નાખી દે.
પછી એવું ના કરે. પણ તમારો છોકરો ચમ પૈણતો નહીં?
એ પોપટલાલના સિવાય પણ તો ને કે પોપટ ભાન બોલાવો તો પણ એ ચીવી જીત ચાલી.
એ મારા આજના છોકરા તો બહુ વળગ્યા. હે તો હું હમણાં કહેતા આવું
કૂતરા ગોળ બટકા ભરો છોકરો તો
મોને
કે લાવો નક તમે નેરમાં પડી ગયો
આજના મારા બેટા છોકરા બહુ પાછ્યા. હે હું જઉં તને અમારી એમ કે
ક્યારે ગોળ.
આ તમે જુઓ, બધી સગવડ કરી રાખો, હું જવું અમારે અહીંયા.
હાર આવજો. હાર આવજો, રમ રમ કરો ભૂલી જતો.
મોના તો કહું, નકર પછી પતી ગયું.
હાર આવજો.
એટલે મારા બેટા આ તો બહુ વજી પડે. એનો છોકરો વચ્ચે આવ્યો, આ પોપટજીએ બાચેલા હા તો કરવું હું? લાવજી એને ઘેર જવા દેજે આજ તો. પોપટજી,
એ મારો પરવો ભાઈબંધ કડવો આવ્યો. બે
આ બીજી વખત તમારે ઘેર આવવું પડ્યું કહો.
હા, બે બે. ચમ બીજી વખત આવું પડ્યું?
તમારે તમે એવા ડખા કર્યા તો આવવું જ પડશે ને હવે.
અમે એના ડખા કરે.
બાજા નતા તમારા ભાઈ હંગાત?
હોવા, પેલો ગોપાલ ના.
એ તમારા ભાઈ અમન કે, અમે તમને કહેવાય ગઈએ.
આવું કીધું એ ગોપાલે.
એમ કે હા કે એ છોકરો નહીં પેલા જયોજી,
હા, જયેશ જયેશ.
આ જયેશ, એ કે હું કે પોપટજી વિના કે પણ નહીં, હવે તમારો લેવા પણ તો નહીં કોઈ જ.
એનો પગ મેં અમુક કરાયો હતો ને, એટલો મારા વિના નહીં પહેરતા એ જયેશ.
એ ત્યાંનો લત લઈને પેલો મોહનલાલે જઈને આવ્યા, લીલાજી જઈને આવ્યા, તોય મોનતો જ નહીં. લીલાજીને કીધું ખબર કે તમે સો રૂપિયા આલો પણ તમે હોયથી ઘેર જતા રહો, એમ કીધું. બોલો, કોઈ એની
હા, કેવું કે લે, આ ગોપાલે જબર ચડાયો લે જયેશ ન તો.
એની ઇજ્જત છે એ રાશી કહો.
એ તો સો રૂપિયા ઘરે જતા એવી તો ઇજ્જત જબર કહેવાય તને એવું તો.
આ લોકો કોઈ મહેમાન પરોણું આવ્યું હતું કરાવી તો હું નાજી તમને કહેવાય તો ગોપાલજીએ મને કીધું કે પોપટજી કે મોન તો કે મેં કાલ જોઈશે
હા, હમ ના મોનું ભાઈ, આજે બોલાવા આવો તો આ ઉપર હાથે બોલાવા આવો, ખબર પડી જાય.
ના પૂડો
મને જો ભાજી નાખું આવે તો હોય ખાલી.
આપો ભાગવાના નહીં, સુખ શાંતિ અવસર બતાવવાનો યાર.
હા, આવશે તો પતા મને ખબર. હા, પણ બાથેલા જબ્બર.
મોની જો ને પૂડો,
ના ભાઈ, આવો કે ના આવો, મારે જવું નહીં.
એટલે મોની જો થારું ભાઈ,
હમ હમ નહીં જવાનું એટલે નહીં જવાનું.
આ ભાઈબંધીની સોગન આવે
આ એમાં ભાઈબંધની સોગંદ ના આવે બુડો.
મોની જો ને તમે. આ તમે સુખ શાંતિ
તમારો છોકરો પહેરતો હોય તો બરોબર, હું આવો.
મારા છોકરા તો હજુ તો ક્યાં હશે.
આ તે મોટો થાય એટલે આવશે, પણ કોના લગ્નમાં તો નહીં જવાનું.
મોનો પૂડો ચમ આવું કરો?
નહીં જવાનું એટલે નહીં જ જવાનું કોના લગ્નમાં.
એટલે મારા બેટા એ પોપટજી ના પાડા તો કારણ પેલા ગોપાલજીનો છોકરો ના લગ્ન કરવાની ના પાડા તો કરવું તો આપણી ભાઈબંધ તૂટી જાય નહીં જોતી.
એટલે તમે જબરું કર્યું, હવે મારે કરવું હું?
એટલે ભાઈબંધીની સોગન ના હોય એમાં.
સ્વાગત તો હોય જ ને.
પણ તમારો છોકરો ચો પરણ્યો તે તમે ભાઈબંધીની સોગન ખવડાવો?
એવું ના, તમારા ભાઈનો છોકરો તો પડેલા નહીં કર.
હા હેડો, એ તો જહો અમુક.
આ જહો ને તો ભાઈ ત્રીજી વખત આબુ ના પડે.
હોવે જહો. હા, નહીં આવું.
આ મારા બેટા મોનતા નહીં બોલજો.
અલ્યા પેલા કળવાજી પોપટજીના ઘેર કઈ ના આયા અને વિવાહના બે દાડા છે પણ હજુ જ આયા ચમ નહીં? મારા કળવાજીના ઘેર જવું પડશે. હે કળવાજી,
હા ગોપાલજી, ચમ તમે બીજી વખત આવ્યો મારો અમાર કે
શું કરો હો? એટલે તમે ક્યાં જતા પેલા ઘેર?
કઈ ના આયા પણ કે હું જાઉં જાઉં એમ કે.
તો બે દાડા છે વિવાહના પણ હજુ આયા નહીં ઘેર તાકવાય.
પછી પોપટજી ના પાડે કે હું નહીં જવાનું એમ કે છે. હવે શું કરવાનું? પણ એ તો હું કઈ આવું કે હું કહું તમારી આપણે બેની ભાઈબંધી નહીં જોવે.
અને તમે હમણાં કોઈ કીધું નતું?
એ કે ભાઈબંધી છે તમારો છોકરો કે પૈનતો હતો કે હું હાલ જ આવું, તો કે ગોપાલજીનો છોકરો નહીં.
તો કોક કરો પણ મારો છોકરો વિવાહ નહીં કરતો.
તો હજુ હું તમે ક્યારે આવું છોકરાને મનાવ.
હડ
હા મુરત કે ભાઈ મનાવ ને બે. હા ચમ તાર લગન બગન હવે કરવાના?
મજામાં જ છે આપણે.
પોપટ ભા આવે તો કાઢું.
પોપટ ભાના શું કરવા હોય? હોય એને લાડવા નહીં થારે.
મોહણી એમ દાટવા છે તારા?
તાર કાકાનું બોલતો હતો હમણાં એમ કે
કોઈ નહીં.
કે નેલમાં પડો, નેલમાં પડો તો લગન કોણ કરાવશે તમારે?
હશું દોતડા કાઢી બંધ થા કર, દોટડા કાઢ્યા વગર,
તમે તમે દાંતના કઢાવો.
દોટડા કાઢ્યા વગર તું કરે એ તો દોટડા કાઢાય એવા
એટલે તાર લગન કરવાના કે નહીં કરવાના એમ કે?
ઓઢો મારે આખી જિંદગી.
હા પોપટ પા જવા દે ને તેલ પીવા.
પોપટ ભા આવે તો કરાવું.
તાર લગન કરવાના કે નહીં કરવાના એમ કે?
ના.
ગોપાલજી કોમેલા વાળા ના પાડો કે અમારા છોકરાને લગ્ન નહીં કરવાના, કે એમાં એક ડોશી મરી ગઈ ને ગોમમાં, એટલે કે લગ્ન નહીં કરવાના, એટલે બંધ રાખી દો.
હા, બંધ તો ના રખાય.
ઓને વાંધો રાખો અને વાંધો ને પેસોનું કોમ કરાવો,
ચોય હગું મળતું નહીં. આ હવે છેલ્લું હગું હ.
પોલ્લા ને બધું ઉપરાવો ને તારે વાંઈ ખબર પડશે. એટલે હાથ કહું મોની જા, લગ્ન કરી દે.
ના.
એટલે મારું વારું આ છોકરાએ જબર કાઠી કરી. એટલે મોની જા, હાચું કહું લગ્ન કરી દે, પછી મજા નહીં લગ્નમાં.
ના.
ગોપાલજી હું હવે જઉં છું કે તમારો છોકરો પરણાવવા તો પરણાવી દો, પોપટજીને બોલાવવા તો બોલાવી દો, ખાલી કહેવા આવજો મને કંકોત્રીનું.
હા, ચો હેડ્યા હતા?
હું હવે મારે ક્યાં જવું?
ખાલી ખાવા ઠૂસો આવજો.
હોવો, ખાવા તો આબુ પડે, ચોલ્લો નહીં કરાવીએ અમે.
ખાવાના લેટો ખરી.
ખાવાના લેતમાં એમાં આમાં આયા કે
તમે કોણ વખત કરાવો ને એમ કે કંકુતરી આપજો ને અમે આવશો વિવાહમાં ખાહો ને પીહો.
પણ ગોપાલજી, તમારો છોકરો માનતો જ નહીં.
તેમાં તમને તમને બોલાયા આટલે.
એમ કરજો, તમારા છોકરાને હંગાત લઈ લો, તમે હંગાત હેલો ને આપણે પોપટજીના ઘેર જઈએ આવો.
ના ના, હું આવ્યો તો ખબર તો હન.
તો પછી મોનતા તો હો ને, એમ કેજો.
તો કરવાનું શું?
હું હવે જઉં છું. ગોપાલજી તો મોન ઈકણ આવશે નહીં. પેલા મોહનલાલ ને લીલાજી આગેવાનને બોલાવા દે. આમાં હું હમણાં આવું તમારે ઘેર ખાલી કે નહીં. લાજી, પેલા ફોન કરી દેવા દે જઈએ. હાલો મોહનલાલ, તમે ચોખણ હતા? પેલા ગોપાલજીનું ખબર છે છોકરો પહેલા ઈ કાન આવજો તમે. પછી આપણે પોપટજીના ઘેર જવાનું. પૂરો આ ગોપાલજીનો છોકરો ના જ પાડે કે મારા કરો પોપટ વિના કે પરણવું જ નહીં. શું કરવાનું ત્યાં છોકરા પરણવાનું? તો તમે બી આવો, આપણે પોપટજીને બોલાવીને પછી મન મનાવીએ. હા લો આ ગોપાલજી એ આગેવાન આવા બે જણ, તો પછી આપણે અમે બોલાતા આવીએ કે તમે આવો ઈકણ.
હમ ચાલશે. ના, બોલાવા દે.
આ બોલાવીએ.
એટલે હારું ફોન આવે તો જવું પડશે.
હેડો તા આ રે. હા,
આવો, શું કામ હતું?
કોમ તો બહુ માથા ભારે પડ્યું.
આપણને નહીં ખબર.
પણ કામ તો છે ને. હું
કોમ તો હોય એનું છે ઉજાગરા સાપર
આ છોકરા મોહન મોહન
તમે એક દિન આવી જાય તો યાર મને
બે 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 વાર આયા તોય નહીં મળતું. યા ઓયા પચાસ રૂપિયાની લાલચ કીધી તોય ના મળે.
તમને કીધું
એમ કે સો રૂપિયા આપું, તું ઘરે જતો રે.
તને લાજ શરમ આવે
પિતા કે યાર.
તો આપણા આગેવાન તમે આપણે બે જણ પોપટજીને આપણે ત્રણ જણ બોલાવવા જવું.
હવે તો
તમે હવે બે આવી લો, અમે આવીએ બોલાવીએ.
મંજીરા વગાડીએ.
આ પોપટજી તો ઘેર જ છે.
આવો કડવાજી, આવો આવો મોટા આગેવાન, બેહવા દેજો કડવાજી, બેહો.
આ ચોથી ફેર તમારી ઘેર હરિયો મારી પડી.
કોઈ ન ભાઈ. હા, આગેવાન વાતો
ત્રીજી ફેર આબુ જ પડ્યું ને.
આવું.
આબુ તો પડે જ કે તને
આ બે ના ચમ લઈને આયા તમે?
આ ચમ લઈને આયા ખબર?
હા,
હવે તો મને આખી વાત કહું. પહા આવી રહ્યા છો વજે ગોપાલજીનો છોકરો પોપટલાલને કે બોલાવો, પોપટલાલને કે બોલાવો.
આયો ગોપાલ. હા, ના, હું નહીં આવવાનો.
યાલો બુડો આખી
હેડો નહીં યાર, હવે
પેલો છોકરો પેલો છોકરો લગન નહીં કરે.
ના લે, એ પાછી વાત સાચી. એને લગ્ન કરાવવા તો પડે ને.
નકર બાપરો વાતો
એ મારા વગર લગ્ન નહીં કરતો.
ચંગું થયું તું.
હવે મારા ગોપાલનો મોટો ઝઘડો નતો થયો, અગુ કરાવીને આયા તા એ વખતનું તાણ.
હા, ખબર હે, ખબર. હા, ખબર પડી.
પણ પ્રેમથી સમજી તો હેડો કરતા હોય કઈ
ના, નહીં આવવાનું, નહીં આવવાનું, નહીં.
તમે નહીં આવો તો આપણે બે જૂની ભાઈબંધની સોગન,
એટલે બુડો, તમારા ભાઈબંધની સોગન નહીં આપવાની.
ભાઈબંધની સોગન આલવી જ પડશે.
ભાઈબંધની સોગન આપો એટલે તા મારે ભાઈ એવું કરવું પડે. તમે સોગન ખોટી આલો ભાઈબંધોની.
સોગન તો આલવી પડે. હું કેવું,
આપવી જ પડે ને, તમે આવતા નહીં તા
એ બે ના લઈને આવો હોય તો હું આવું, નકર ના આવું.
ઈ બે જણા ના પાડે છે ને
ના પાડે.
તો તાર હું ના આવું.
તો ચી
તો કાથું કર્યું હોય એને આગેવાન
એ બે ના લઈને આવો, એ બે ના આવે તો હું શું કરું? લો, એના કહે જ હું નહીં જતો.
આવું કરું.
તમે એને સમજાય કે હેડો, તમે કઈ કીધું હ.
ફોન કરીને બોલાવા.
હા, બોલા
મારા ડોશીએ ના પાડીને ઘરે નહીં જવાનું.
તો ડોશી છે તમારી, બતાવજો, હું સમજાવું.
હા, તો ઘરમાં હોઈ જી. હા,
આ આવન ડોશી હો.
દોષી ધજ નહીં પેલી વાત તો વધો રાખ.
નહીં,
હું એ કરો?
એ તો કોઈ નહીં.
એ ગોપાલજીનો છોકરો પરણાવે ને એ જ ને ગોપાલજીના બ
એ તો અમારી વાત છે.
હા,
તો હું પેલા પેલા ગોપાલજીને ફોન કરી દઉં, આવવા દો.
ફોન કરી દો.
હાલો ગોપાલજી, પોપટજીને કહેવજો પણ પેલા ના પાડે છે
નહીં સારું લાગતું.
હારો હારો, પાઘડી તો મેં જવું.
પોપટજીને. ઓદો આવો, તમે ચમ માનતા નહીં? તમે ચમ લોહી પીવા આવ્યા હો? અમારે તમારા છોકરાને અંગત લેતા આવજો પા. હાલ આવો, હેલો.
રિહા છે.
એટલે પેલા એનો ફોન આવ્યો હોય ને જવું પડશે. નતું જવું તોય સારું પાનું બોલાયો, જવું તો પડશે. હેડ બેટા, આપણે પોપટજીના ઘેર જતા આવીએ.
હાલો,
વાહ, જમાના છોકરા તો ના જ પડે હો.
આ આયો છે પચા વાળો.
આ મારો બંકો આવ્યો પહેરવા વાળો.
તો ઊંધું ફરીને બેસી ગયા.
હા, ના, આ સાઈડ થાવ એટલે
હા,
ઓ સોન મોના સીધા
હવે નખરા ના કરો.
આમ તકો આમ
બેહો, સીધા બેહો કામ તો મોનતા નહીં કીધે તમારે આ ત્રીજી હરી કરવી પડે.
હમણાં
ચંપન
આ આ ઝઘડો કરે એવું થયું.
ચંપા તું છોકરા હોય કે હોય આ સાઈડ
એ
લે યાર, તું આવ્યો બાવ હોય બે બે બે.
આ રહ્યા પોપટજી. હું તું ખાચું ખાતો તો એમ કેજે હો.
હું કહેતો તો કે હેડ
એમ કહેતો તો પોપટ ભાવ હતો પાયણું.
અને તાર કાકો પેલો ગોપાલ તો હ
અરે
ચેડે આવીને બેસી ગયો હતો. ગોપાલ
મોનાલીની વાત કરો.
હું હલે ગોપાલ, તો મારા ડોશીને પગ ભાજી નાખ્યો, હજુ મોય ઊંઘી હ.
અરે
હમણાં આવશે ને ખબર પડશે ને તો મારશે ભાઈ.
અલે મારું હારું હોય ને કાચું કરી ડોશી તો ઘેર હ નહીં, ડોશીને પગ પાજી નાખ્યો.
ડોશી ચોથી આવી?
એટલે લીલાજી એક વાત કહું, મેં પેલી વાત તો ડોશી જ નહીં,
હા,
તમે ચાલ પડ્યા,
મોઢા નખરા.
તો ડોશી
હા
તમે ચાલ પડ્યા.
જો પગ કાપતો તો
એટલે તમે નેના ભાઈ નહીં ગોપાલ, એટલે તમારું ખાવા હું તો પરણી ગયો તો.
હમ
આ હો તમે પૈણી ગયા, સીધા બે હો,
હા
શું કહું છો
સીધા બે હો એમ કહું,
એ આમ બરોબર છે ને.
આરીન બે હો.
આ આ એટલે આ છોકરા ફોન જોવા આપો, સાઈડમાં જઈને બેહો.
હવે જો ગોપાલજી એને નહીં ચોય ફોન જોવા આલું. તો ગોપાલજી જે વાત કરવાની હવે કરી દો, આમંત્રણ હાલ દો યાર.
ઉપરજી? ઓમ તાકો,
આ તો એમ ફાઈન કર દો.
ઓમ તાકો.
દેખ તો ગોપાલ ના હું તાકું પર
જો હું તમને છેલ્લી દન કહું,
ઉભા રહો, થોડું ધીમું બોલો, ડોશી બાર આવશે ને મારશે.
એટલે ઓના ડોશીની પડી પણ હતો નહીં.
પોપટજી પે તમે ડોશીની વાત લાવો જ નહીં અંદર.
હા હવે પણ હા અવળા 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 પણ હેરો ડોશી.
જો તમે નહીં આવવાના એટલે
તમારી
હમ
મારો છોકરો પરણવાની કે જો પોપટલાલ નહીં આવવાના તો હું નહીં પરણું એમ કે તમારે આવવું પડશે, ગમે તે કરો.
હા હા એક તો ખબર આપણો બેન ઝઘડો થયો હતો ને, એ તમે પેલા કર્યું હતું ઝઘડો તો.
હમ ઝઘડો તમે પેલા કર્યો હતો.
ઝઘડો તો તમે બે જણાની હંગાત જ કર્યો છો.
તમે જ
હવે છેલ્લું ને બધું ભૂલી જો અને આયરો અવસર સુખ શાંતિ પતાવો.
સારું હેડો ત્યાં હવે ભૂલી ગયા.
મોહનથાળ પાડ, મોહનથાળ પાડજો.
ઓના મોહનથાળ બહુ ભાવે, મોઢામાંથી જ મોહનથાળની મેક આવે. તો આ તો ઠેઠથી પેલું લેટવું જ આવ્યું હ.
તો હવે તમે બે જણા હાથ મિલાઈ દો,
મોહનથાળ ખાઈ ખાઈને તો યા કલર તારો બદલાઈ ગયો.
હાથ મિલાવ, હાથ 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 મિલાવ.
હારું હેડજો, આવશો તાણ હવે અમે
હાર આવજો.
ડોશીને લાવવાની કે નહીં?
તમારે ટાઈમ ટાઈમ ખાવાનું.
અને ગોટા બનાવજો લગી, ગોટા ગોટા બનાવજો લગી.
એ ગોટા સવારે ભરવા જાય લોટા.
એ ગોટા ખાઈ ખાઈને તો યા મોહનજી, ગોટા ખાઈ ખાઈને તો યા આ હાથી હાથી
પાટા જેવા થયા.
એક બીજી વાત, ગોટા ખાઈ હવારે હવારે ભરવા જાય લોટા.
હા મને ભાવે એટલે મેં તમને કીધું ગોટાનું.
હા તે ગોટા જેવા હોત ન, આ મોહન થાળ જેવું મોઢું જ છે ને આનું.
હા યાર, તમને વાંધો નહીં.
ગોટા જેવું શરીર કરી.
તમે થાકના તો જઈને તેને પૂછ્યું.
હા એ તો અડી હો, માથ અડી ગઈ.
તમે લીલાજી સાઈડમાં બેસો ને આપણે
આ કાને લાયા?
એ તમારા ભાઈબંધો એટલે હતો.
પોપટી જ છે નહીં કોઈ તમારે બીજા.
હવે જોડી ના.
હા એટલે આવજો.
જો મોહન કાકા, તમારું ગોતા આવી જાય, બધું આવી જાય.
હા.
આ મોહન થાય.
એટલે મોહન તાર હોય તો લીલાજી, મોહન તાર તો હોય જ.
ના, મોંડા રાખતા, લાડવા રાખજો.
તમે મોહન મોહન થાય.
શે લાડવા રાખે? અલે અલે, મોહનિયાન તો એના બાપાનું બેહણું કે એ લાડવા રાખવાની કે એક સાઈડ પેલું મોહનથાળની માપા મોહનથાળ તમારા બાપા. હા, તમે તો હવે સુખ શાંતિ પતાવી દો. અવસર બવસર
સારું હેડો તાણ, જો હું આયે એ તો.
આ તમારા ડોશીને લેતા આવજો.
તમે તો તમે તો હવે તમે બોલાવો છો.
આ એ એ તો નહીં, આવજો.
હા આવશો,
હેડો.
હળો.
ઓય હેડો.
આવજો બધા.
હા.
આવજો.